vapi સેલવાસમાં બેંકોના atm મશીનમાંથી ગ્રાહકોના રૂપિયા ચોરતા ૪ ઈસમોને એલસીબીએ ધરપકડ કરી. vapi જીઆઈડીસીના atm મશીન પર પટ્ટી ચોંટાડી 3000 લઈ જઈ વિશ્વાસઘાત કર્યાની ફરિયાદ vapi ઉદ્યોગનગર પોલીસ મથકમાં કરવામાં આવી હતી. આ પ્રકરણમાં vapi એલસીબીની ટીમ તપાસ હાથ ધરી બાતમીના આધારે યુપીના ૪ ઈસમોને ઝડપી પાડ્યા હતા. પકડાયેલા ઈસમોમાં સંઘ પ્રદેશ સેલવાસના 2 અને આ અંગે એલસીબીએ આપેલી વિગત મુજબ એલસીબી પીઆઈ ઉત્સવ બારોટના માર્ગદર્શન હેઠળ એલસીબીની ટીમ vapi વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન એએસઆઈ અલ્લારખુને મળેલ બાતમીના આધારે vapi જીઆઈડીસી વિસ્તારમાં સરદાર ચોક પાસે વોચ ગોઠવી શંકાસ્પદ ઈસમોના નામઠા પૂછતા દીનદયાલ રાજકિશોર પાંડે, હરિલાલ સત્યનારાયણ વર્મા, સંદીપકુમાર રાજ રામબરન વર્મા, સંદીપ રામ આશ્રય વર્મા તમામ મૂળ યુપીના હોવાનું જણાવ્યું હતું. જેઓએ પોલીસ પૂછપરછમાં કોઈ સંતોષકારક જવાબ આપ્યો ન હતો, જેથી પોલીસે રિક્ષા અને 4 મોબાઈલ ફોન અને atm કાર્ડ મળી કુલ કિંમત રૂપિયા 45,500નો મુદ્દામાલ કબજે કરી તેઓની અટક કરી હતી અને વધુ તપાસ હાથ ધરી હતી, જેમાં ચોંકાવનારી વિગતો બહાર આવી હતી. પકડાયેલા ચારે વિશ્વમાં atm મશીનમાં જ્યાંથી પૈસા નીકળે તે જગ્યા પર પ્લાસ્ટિકની પટ્ટી લગાવતા અને પૈસા ઉપાડવા માટે આવનારાઓના પૈસા તેમાં ફસાઈ જતા અને તે પૈસા તેઓ લઈ લેતા હતા. આ કરામત અજમાવી તેઓએ 15 દિવસ પહેલા દાદરા નગર હવેલી, સેલવાસ મસાટ અને દાદરાના એટીએમમાંથી પૈસા મેળવેલા હતા. જ્યારે 4 દિવસ પહેલા vapi જીઆઈડીસી વિસ્તારમાં vapi ગીતાનગરમાં આવેલ એટીએમમાંથી પૈસા મેળવ્યા હોવાનું કબૂલાત કરી હતી. એ આરોપીઓને vapi જીઆઈડીસી પોલીસ મથકને સોંપવામાં આવેલ હતા, જેની આગળની તપાસ vapi જીઆઈડીસીના પોલીસ સ્ટેશન કરી રહી છે.
વિધાનસભા પેટા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે. કોન્ટેક 97252061232426.